નમસ્કાર, હું દર્શન રાવલ. વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગર દ્વારા આગામી ત્રણ એપ્રિલના દિવસે સવારે આઠથી સાડા દસ દરમિયાન નવી જનરલ બેચનો પ્રારંભ થઈ રહ્યો છે. નવી જનરલ બેચ સામાન્ય રીતે સાત મહિના જેટલા સમય માટે ચાલતી હોય છે અને જે વિદ્યાર્થીઓ આગામી ક્લાસ થ્રી અથવા સુપર ક્લાસ થ્રીની પરીક્ષાને ટાર્ગેટ કરતા હશે એમને દરેક વિષય ડિટેલમાં સ્ટડી કરવા માટે મળશે. દરેક વિષય માટે અલગ અલગ ફેકલ્ટી હશે અને વન મેન આર્મીની સિસ્ટમ નહીં હોય. સાથે મટીરિયલનો સેટ મળવાપાત્ર થાય, daily test, weekly test, monthly test તો ખરી જ. સાથે વિદ્યાર્થીઓને એક પ્રશ્ન રહેતો હોય છે કે સાહેબ, રિઝલ્ટ નીકળે છે કે કેમ? તો હા, વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગર હર હંમેશ દરેક ભરતીમાં સારું રિઝલ્ટ આપતું આવ્યું છે અને જેના માટે એકેડમીનો સંપર્ક કરી તમે ડિટેલમાં રિઝલ્ટ વિશે માહિતી મેળવી શકો. જ્યારે કોઈ વિદ્યાર્થીનું રિઝલ્ટ નીકળતું હોય ત્યારે સૌથી વધારે એમાં મહેનતનો ફાળો વિદ્યાર્થીનો રહેતો હોય છે. એકેડમીનો ફાળો એ હોય છે કે એને યોગ્ય દિશાની અંદર યોગ્ય ટોપિક સમજાવવો, કેટલી વસ્તુ કરી શકાય, શું સ્કીપ કરી શકાય એના વિશે માહિતગાર કરવા અને યોગ્ય ફેક્ટ્સ અમને આપવા જે પરીક્ષાઓની અંદર પૂછાતા હોય છે. તો આ એકેડમી હંમેશા એના માટે કાર્યરત રહેલી છે અને આગામી સમયમાં પણ કાર્ય કરશે. વધુ માહિતી માટે તમે વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગરનો સંપર્ક કરી શકો. Thank you.